નમસ્કાર મિત્રો, ગુજરાતી ખબર યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું એકવાર ફરી સ્વાગત છે. મિત્રો, જો અમારી ચેનલ પર તમે હજુ નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી દરરોજના તાજા અને ખૂબ જ અગત્યના સમાચાર તમને ટાઈમ ટુ ટાઈમ મળતા રહે. ગુજરાતમાં ફરી માવઠાના એંધાણો, આ તારીખો દરમિયાન પવન સાથે વરસી શકે છે વરસાદ, જાણો અંબાલાલ પટેલની શું છે આગાહી. મિત્રો, રાજ્યમાં ફરી વાતાવરણમાં પલટાની આગાહી કરવામાં આવતા ખેડૂતોનો જીવ પડકે બંધાઈ જવા પામ્યો છે. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે આગામી દિવસોમાં કચ્છ તેમજ ઉત્તર ગુજરાતમાં તારીખ 8થી 11 માર્ચ દરમિયાન વાતાવરણમાં પલટો આવવાની શક્યતાઓ છે. તેમજ પવન અને વાદળછાયા વાતાવરણ રહેશે અને કમોસમી વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. તેમજ 18થી 20 માર્ચ દરમિયાન પણ વરસાદની આગાહી હવામાન નિષ્ણાતો દ્વારા કરવામાં આવી છે. ભારતને મળી પ્રથમ અંડર વોટર મેટ્રો ગિફ્ટ, પીએમ મોદીએ બાળકો સાથે માણ્યો સવારીનો આનંદ. મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આજે પશ્ચિમ બંગાળની રાજધાની કલકત્તામાં દેશનો પ્રથમ અંડર વોટર મેટ્રો સ્ટેશનનું લોકાર્પણ કર્યું હતું. પાણીની અંદરથી મેટ્રો ટનલને હુગલી નદીની નીચે 16.6 કિલોમીટરમાં ફેલાયેલી છે. અંડર વોટર મેટ્રો સ્ટેશન હુગલીના પશ્ચિમ કાંઠે હાવડાના પૂર્વ કિનારે સોલ્ટ લેક શહેર સાથે જોડાશે. તેમજ આ અંડર વોટર મેટ્રો સ્ટેશનમાં છ સ્ટેશનો છે, જેમાંથી ત્રણ સ્ટેશનો અંડરગ્રાઉન્ડ છે. વડાપ્રધાન દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવતા લોકો પાણીની અંદર મેટ્રોની મજા માણી હતી. કોરોનામાંથી સાજા થઈ ગયેલા મોટા ભાગનાનો આઈક્યુ ઘટ્યો, યાદશક્તિ પર પણ થઈ અસર, રિપોર્ટમાં ખુલાસો. કોવિડ-19ના વૈશ્વિક કેસો મોટાભાગે નિયંત્રણમાં હોવાનું જણાય છે. તેમ છતાં ચેપગ્રસ્ત લોકોમાં લોંગ કોવિડનું જોખમ હજુ પણ આરોગ્ય નિષ્ણાતો માટે ગંભીર ચિંતાનું કારણ છે. કોરોના સંબંધિત ઘણા સંશોધનોમાં એવું કહેવામાં આવ્યું છે કે SARS-CoV-2 વાયરસે લાંબા ગાળે શરીરને ઘણી રીતે નુકસાન પહોંચાડ્યું છે. ખાસ કરીને હૃદયરોગ અને ફેફસાના સ્વાસ્થ્ય પર તે ગંભીર આડઅસરો જોવા મળી રહી છે. સંશોધનોમાં જણાવ્યું હતું કે ઘણા લોકો જેના કોરોના વાયરસના ભોગ બન્યા છે, તેઓ રોગમાંથી સાજા તો થયા છે, પણ પોતાના આઈક્યુમાં ઘટાડો અનુભવ કરી રહ્યા છે. શ્રીલંકાને ભારતીય પાવર ગ્રીડ સાથે જોડાવા બનાવાઈ અરબો ડોલરોની યોજના. મિત્રો, ભારત અને શ્રીલંકા વચ્ચે નવા સંબંધોની શરૂઆત થઈ રહી છે. બંને દેશો વચ્ચે દરિયાની અંદર બનાવનાર ટ્રાન્સમિશન લાઇન દ્વારા નવા સંબંધો સ્થાપિત થશે. વાસ્તવમાં શ્રીલંકાને ભારતીય પાવર ગ્રીડ સાથે જોડાવાની તૈયારીઓ કરવામાં આવી રહી છે. બંને દેશો અંદાજિત 1.2 બિલિયન અમેરિકન ડોલરની ટ્રાન્સમિશન લાઇન પર કામ કરી રહી છે. આ લાઇન દરિયાની અંદર બનાવવામાં આવી રહી છે. શ્રીલંકન સરકારના એક વરિષ્ઠ અધિકારીએ જણાવ્યું હતું કે ઉર્જા સુરક્ષા પ્રાપ્ત કરવા માટે શ્રીલંકાના વીજ પુરવઠાને ભારત સાથે જોડવામાં આવી રહ્યો છે. સબમરીન કેબલના માધ્યમથી બનશે અંડર સી ટ્રાન્સમિશન લાઇન. ગૌતમ અદાણીની કંપનીએ ગુજરાતમાં સોલર પ્રોજેક્ટનું કામ શરૂ કર્યું, એક વર્ષમાં 230% રિટર્ન આપનાર સ્ટોક ફરી ફોકસમાં આવ્યો. દેશની અગ્રણી renewable energy company Adani green એનર્જીની પેટા કંપની અદાણી ગ્રીન એનર્જી 24 બીએ ગુજરાતના ખાવરામાં 448.95 મેગાવોટની ક્ષમતા સાથે સોલર પાવર પ્રોજેક્ટ શરૂ કર્યો છે. શેરબજારોને આપેલી માહિતીમાં કંપનીએ કહ્યું કે 14 ફેબ્રુઆરી 2024ના રોજ આપવામાં આવેલી માહિતી સાથે મળીને ખાવરામાં કુલ 1000 મેગાવોટની ક્ષમતાવાળો સૌર ઉર્જા પ્રોજેક્ટ ચાલુ કરવામાં આવ્યો છે.
એમપીમાં પ્લેન ક્રેશ, મહિલા પાયલટને ગંભીર ઇજા. મિત્રો, એક દુર્ભાગ્યપૂર્ણ ઘટનામાં બુધવારે મધ્યપ્રદેશના ગુના એરસ્ટ્રીપ નજીક એક તાલીમ વિમાન ક્રેશ થયું હતું. મહિલા પાયલટને ગંભીર ઇજા પહોંચી હતી. વિમાને સાગર ક્ષેત્રથી ઉડાન ભરી હતી અને ગુના એરસ્ટ્રીપ નજીક ફોલ્ટ સર્જાયો હતો, જેના કારણે મહિલા પાયલટે વિમાનને ગુના એરસ્ટ્રીપ પર ઉતારવાની મંજૂરી માંગી હતી. મંજૂરી તો મળી ગઈ, પરંતુ આ દરમિયાન વિમાન ક્રેશ થઈ ગયું હતું અને મહિલા પાયલટ ઘાયલ થયા હતા. ખબર મળતા તંત્ર દ્વારા તાબડતોડ પહોંચીને પાયલટને હોસ્પિટલે લઈ જવાયા હતા. યુદ્ધમાં પુતિનને મોટું નુકસાન, યુક્રેન એક ક્ષણમાં અબજોની કિંમતના યુદ્ધ જહાજોનો નાશ કર્યો. મિત્રો, યુક્રેન અને રશિયા વચ્ચે યુદ્ધ દરરોજ ખતરનાક બની રહ્યું છે. રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિને તાજેતરમાં પશ્ચિમી દેશોને ચેતવણી આપી હતી કે જો તેઓ યુક્રેનને યુદ્ધમાં મદદ કરવાનું ચાલુ રાખશે તો તેઓ તેના ઘરો પર હુમલો કરશે. આ દરમિયાન વિશ્વયુદ્ધ વચ્ચે યુક્રેને પુતિનને મોટો ઝટકો આપ્યો છે. યુક્રેનની સેનાએ બ્લેક સીમાં અબજોની કિંમતના રશિયન યુદ્ધ જહાજોને તોડી પાડ્યા હતા. યુક્રેને યુદ્ધ જહાજના વિનાશનો વિડીયો પણ સોશિયલ મીડિયા પર જાહેર કર્યો છે. યુક્રેને દાવો કર્યો છે કે તેણે નૌકાદળના ડ્રોનની મદદથી રશિયન પેટ્રોલિંગ જહાજને તોડી પાડ્યું છે. ગ્રેજ્યુએટ થવા ગુજરાત યુનિવર્સિટી સુધી લાંબા થવાની જરૂર નહીં પડે, જાણો કેવી રીતે? મિત્રો, જો તમે ઘર બેઠા ગ્રેજ્યુએટ થવા માંગો છો તો તમારે કોઈ કોલેજ કે યુનિવર્સિટીમાં જવાની જરૂર નથી. હવે તમે ઘર બેઠા દુનિયાના કોઈ પણ ખૂણેથી ગ્રેજ્યુએટ થઈ શકો છો. આ મહત્વનો નિર્ણય રાજ્યની સૌથી મોટી યુનિવર્સિટી ગણાતી ગુજરાત યુનિવર્સિટીએ કર્યું છે. એટલે કે ગુજરાત યુનિવર્સિટી વિદ્યાર્થીઓને ઓનલાઈન અભ્યાસની સવલત આપશે. એટલું જ નહીં, સૌથી વધુ પરિણામ મેળવનાર ગોલ્ડ મેડલ અને અન્ય મેરિટ પ્રમાણપત્ર પણ આપવામાં આવશે.